Good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તુવેરનું કામ પૂર્ણ થઈ ગયું છે ફાઇનલી. હમણાં તુવેર તમને બતાવી દઉં અને આજે આપણે કરવાનું છે રાજગરાનું કામ. તો ચાલો મળીએ. ચાલો ગાઈઝ, આ છે આપણી તુવેર, થઈ ગઈ છે એકદમ ચોખ્ખી અને તડકે સુકાવી દીધી છે, જોઈ શકો. જય ઘરે લાવવી એટલે પછી એને પૂરું કરવું પડે ગમે એ રીતે. કેમ આમ કરવા તો નીકળે છે આમાં? ઓહો, એવું હો. બધા નંદીઓ. ભજીયાનો પ્રોગ્રામનું નક્કી કર્યું છે. વાગ્યા છે સાંજના 7:15 અને આપણે પહોંચી ગયા છીએ વાડીએ. લીલી લીલી મસ્ત કૂણી કૂણી મેથી જોઈ લો, એકદમ મસ્ત ભજીયા કરવાના છે. ચાલો મિત્રો, આપણે મેથી લઈ લીધી છે, જોઈ શકો. મિત્રો, આ છે ગામડાની મોજ. જ્યારે પણ મન થાય એટલે એને તાજે તાજું લેવા નીકળી જવાનું અને બનાવવાના મસ્ત ભજીયા. જો મિત્રો, લીધું આ છે લીલું લસણ અને હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. ચાલો હાકો વિપુલભાઈ ફટાફટ.
ચાલો ગાઈઝ, તો હવે આપણે જાય છે કોથમીર લેવા માટે. લીલા ધાણા જોઈ શકો છો. અત્યારે રાત્રે જોઈ લો છે આપણા ફળિયામાં જ લીલા ધાણા, એકદમ મસ્ત. લે પકડ. આ છે ધાણા છે ને, લીલું લસણ, ઓહો, આ છે એકદમ ઝીણી ટમેટીની ચટણી.
તો પાણી થોડુંક નાખ્યું પછી ઠંડુ નાખવા થાય.
અરે હજી તો કઈ થાય.
ઘડી ઠરી જાય ને તો જાળે મગ નીકળી જાય. શેકી નાખો એટલે. બસ. લીંબુ જોઈએ?
એક આપો.
એ હું નાખ્યું અંદર આમલી?
એના અંદર નાખી લસણ અને કોથમીરની ચટણી. આવે આપણે ધાણા, આ છે લીલું લસણ, આ છે આપણે તીખા, આ છે આપણું આદુ. લીલા ધાણા બહુ વધી જાય.
લીલા ધાણા વધ્યા નથી, તું તાર નાખ.
આ છે મરચું.
મરચું માપે નાખજો, તીખું છે બહુ.
નહીં થાય, માપે થઈ રહે, માપે થઈ રહે.
તીખું થાય હો.
આપણે મેથી ઓછી નાખી.
મેથી ઓછી કરી, તડકો તડકો
થોડા હવે નાખતો જ નહીં.
મને થોડા નાખવા દો.
નરાય નહીં. આમાં વધી ગયા.
ક્યાં વધી ગયા?
આમાં
નાખ્યા પહેલા વધી.
એમાં ક્યાં નાખ્યા?
નાખ.
ચાલો, તૈયાર છે ગરમા ગરમ ભજીયા.
બધા વાટે બેસી ગયા છે, જોઈ લો. હે, ચટણી લઈ લીધી છે ટમેટાની.
કાંઈ ન થાય એટલે
જો ગાઈસ, છે એકદમ મસ્ત.
નાખ નાખ.
તો આ હતા ભજીયા, ખાઈને બધા આનંદ કરે છે. તમે બધા સુઈ જાઓ, મળીએ આવતીકાલે. ત્યાં સુધી ગુડ બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.